કચ્છમાં ખાનગી સંસ્થાએ પણ શિક્ષકોની ભરતીની પ્રક્રિયા શરૂ કરી છે અને સર્વ સેવા સંઘ એકસો પચાસ શિક્ષકોની ભરતી કરશે. મુન્દ્રાની ઓગણસાઠ ગામની શાળામાં શિક્ષકોની આ ભરતી કરવામાં આવશે અને આજથી ઉમેદવારો માટે અરજી લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. પહેલા દિવસે બોતેર ઉમેદવારે અરજી આપી છે અને અરજીની તપાસ કર્યા બાદ હવે આ શિક્ષકોની નિમણૂકની પ્રક્રિયા આગળ હાથ ધરાશે.
સર્વ સેવા સંઘ દ્વારા આપણે મુન્દ્રા તાલુકામાં જે દોઢસો શિક્ષકોની ઘટ છે એની આપણે સંસ્થા દ્વારા નિમણૂક કરવા જઈ રહ્યા છીએ. સરકાર સાથે સહભાગી થઈને આપને ખ્યાલ જ છે કે સરકારશ્રીએ, માન્ય મુખ્યમંત્રીશ્રીએ કચ્છ માટે વિશેષ અધિકાર વાપરી અને કચ્છના શિક્ષકોની ઘટ પૂરી થાય એના માટે પ્રયત્નો ચાલુ કરી દીધેલા છે. એ વચમાં જે સરકારી પ્રક્રિયાને સમય લાગે એ સમય વચ્ચેના દરમિયાનમાં અમે દોઢસો શિક્ષકો મુન્દ્રા તાલુકામાં પૂરા કરીશું. આજ એટલે કે ચાર અને પાંચ તારીખના અમે અરજીઓ લેશું અને એને સરકારી ધારાધોરણના નિયમ મુજબ શોર્ટલિસ્ટ કરી અને બધાને અમે જેટલી અરજીઓ આવી હશે એમાંથી દોઢસો જણાને અમે શિક્ષકો તરીકે નિમણૂક આપશું અને સોળ ઓગસ્ટથી બધા શિક્ષકો સેવામાં લાગી જશે એવી અત્યારે અમારી પ્રાથમિક ધોરણે તૈયારીઓ ચાલી રહી છે.